તો ફાઇનલી ભરત આહિરની કમેન્ટ આવી ગઈ છે અને તેઓ મને પર્સનલમાં મળવા આવવાના છે મંદિર.
રામાપીરનું મંદિર આવી ગયું છે હવે.
રણુજે માનડો મોયો રામાપી.
અલ્યા હા.
પણ આવી ગયા છીએ રણુજાની બજારમાં શોપિંગ કરવા માટે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને આજે છે અમારો દ્વારકા પગપાળા સંઘનો નવમો દિવસ અને અત્યારે અમે જાવી છીએ રણુજા. અને હવે રણુજા રહ્યું છે અહીંયાથી 5 કિલોમીટર દૂર. ત્યાં આજે અમારો બપોરનો ઉતારો છે અને અમે સવારમાં 6 વાગે ચાલવાનું શરૂ કરી દીધું હતું. અત્યારે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગી રહ્યા છે 8:30. અત્યારે અમે કલાક અથવા અડધો કલાકમાં નવા રણુજા પહોંચી જઈશું. તો ફાઇનલી ભરત આહિરની કમેન્ટ આવી ગઈ છે અને તેઓ મને પર્સનલમાં મળવા આવવાના છે અને તે રીલ ઉપર 1 મિલિયન વ્યૂઝ આવી ગયા છે. અને અત્યારે અમે રણુજા બાજુ જઈએ છીએ. મારી ઈચ્છા છે કે અમે શુક્રવારે ખંભાળિયા પહોંચીશું, તેથી તેઓ ત્યાં મળવા અમને આવે. અમારા સંઘમાં જે 160 લોકો ચાલે છે તેઓની પણ ઈચ્છા છે કે ભરત આહિર અમને મળવા આવે. અને આજે અમારો દ્વારકા પેદલ યાત્રાનો નવમો દિવસ થઈ ગયો છે. તો હવે રણુજા ખાલી 6 કિલોમીટર રહ્યું હોય. મિત્રો, મારી સાથે જો સંઘના લોકો પણ ચાલે છે. હું અત્યારે રાજુ કાકા હારે હાલું છું, એમને મારો ઠેલો ઉઠાયો છે.
અરે જો 2 કિલો વજન.
મને બહુ વજન લાગતો હતો એટલે હવે અમે મળશું ડાયરેક્ટ રણુજા જઈને. તો રણુજા બહુ રહ્યું નહીં એટલે ડાયરેક્ટ રણુજા જતા રહીએ. આજે બ્લોગ સ્ટાર્ટ કરવો હવે. અને 5 તારીખે અમે દ્વારકા પહોંચીશું કે પહેલાં ભરત આહિર અમને મળવા આવે એવી અમારી બધાની ઈચ્છા છે. તો મિત્રો, હવે અમે ઉતારા બેઠા હતા, ઉતારે જવી છે હવે રામાપીરના દર્શન કરવા માટે. એ જોડેનો ગેટની જોડેનો ગેટ હા રામાપીરના મંદિરનો. હવે અંદર દર્શન કરવા જઈએ છીએ. સાહેબ અમને કે દર્શન કરી આવી હવે, નકર પછી આનું મોડું થઈ જાય, પછી ભીડ બહુ થઈ જાય. તો મિત્રો, અત્યારે અમે રામાપીરના દર્શન કરવા માટે આવ્યા હતા અને હવે દર્શન કરી લીધા છે મંદિરે. હવે પેલી સાઈડ એક મંદિર છે, એ મંદિર હવે દર્શન કરવા જવી. મિત્રો, હવે અમે જે બીજી સાઈડ મંદિર હતું જૂનું, એ મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. પણ અહીંયા કદાચ ફોટો નહીં પાડવા દે એટલા માટે હું ખાલી દર્શન કરી લઉં, પછી તમને બહારનો વ્યૂ હું બતાવું. મિત્રો, હવે અહીંયા પણ રામાપીરના દર્શન કરી લીધા છે. અહીંયા ફોટા પાડવાની મને હતી એટલે ફોટા પાડ્યા નહીં. હવે પરેશ ક્યાં કહે એના પાપ ધોવા જવી અમે. એને બહુ પાપ કર્યા એના જીવનમાં. તો અહીંયા ઓલો જે નંદી મહારાજ છે એના પગ હેઠળ નીકળશે. આ પાપીલો પાપ જોશે એના. હચા તો ધાગા.
અલ્યા મેં પાપ કર્યા જ નહીં, હું ક્યાં યાર પાપી?
અમે ના પાડતા હતા કે અમારે નહીં જવું.
નીકળી નહીં એ કહીએ.
હા.
એવું છે.
પણ
તો હું અંદર ને અંદર સમાઈ જઈશ.
પણ હોટી જેવો હોય એટલે નીકળી જશે. તો હવે નીકળ્યા પછી નાસ્તો કરવા જવું હોય, ભૂખ લાગી અંદર.
આમ પર થઈ જવાનું હોય.
નીકળી ગયા, ચલ.
એટલે આ પગ
આ પગે નીચે જા.
ઓ નહીં નીકળવું, નહીં નીકળ હાલ, પછી હું આવું.
કૂદવાનો લ્યો તારા, લ્યો તારા. એટલે હું અહીં ના નીકળે, આમ જોત ખરા.
નીકળી ગયા.
ના નીકળે બોલે.
તો મિત્રો, પરેશ ના નીકળે કે હવે હું નીકળું. જો હું એમને પાપ કર્યા નહીં એટલે નીકળી જશે. આ પાપીલો સારો.
રરો હવે હું નીકળી જ જાઉં.
જો હા, હું નીકળી ગયો.
તો મિત્રો
આપણે પાપ કર્યા નહીં, આ પાપીલો.
આગળ આ જો હું નીકળી જાઉં, બાકીલો નથી સર.
હવે દહાકાન વારી હ, એ જાય હ.
અલે હા, અરે હું નીકળી જાઉં.
ના, હવે ના, એ પાપીલા ના નીકળે.
મારા ના ના, હું નીકળી જાઉં.
ફાઇનલી દશાકા પણ નીકળી ગયા છે. હવે અમે જઈશું બા.
એ હું નીકળીને આવ્યો લ્યા.
નીકળી ના ના નીકળી ગયો ભાઈ, બહુ પાપ કર્યા હાને જીવનમાં. તો બફરી આજ તો બહુ વહેલા આવી ગયા છે. કેટલા વાગે ખબર? હજુ તો 10, 10, 10:30 થાય. મિત્રો, હવે દર્શન કરી લીધા છે રામાપીરના અને હવે હે ને બહાર જઈ નાસ્તો બાસ્તો કરીએ, પછી ખાઈએ.
નાસ્તામાં છે પકોડી. ફરીકા પકોડી ખાઈ જઈએ અમે.
મિત્રો, હવે હે ને આ જગ્યાએ પકોડી ખાવા જવી અમે.
રાધેશ્યામ ભેળ હાઉસ.
રાધેશ્યામ ભેળ આવું. એમ કહો હવાનું કશું ખાધું જ નહીં ભાઈ. તો મિત્રો, પકોડી ખાવાનું કેન્સલ કર્યું છે. પકોડી કાલ ખાધી હતી.
આજે ભેળ.
આ ભેળ ખાઈએ આજે.
અને મફુભાઈ આવી ગયા હાલીને.
રોજ નવું નવું વાનગી. હા,
આપણે તો લીંબુ સોડા પીધી છે. અત્યારે પેટમાં થોડી ગડબડ હતી એટલે લીંબુ સોડા પીધી.
આજ બધા ઢીલા થઈ ગયા પણ.
લીંબુ સોડા, અમે તો ભેળ ખાશું.
તો ભેળ ખાઈ લઈએ પછી પાછા.
કાલનો જે કાલનો ખોરાક એવો બધો હતો ને.
મિત્રો, ભેળ અમારી તૈયાર થઈને આવી ગઈ છે. ભૂખ બહુ લાગી છે એટલે બહુ વાત કરવા નહીં રહેતા, જલ્દી ખાવા માંડીએ પેલા.
તો હવે ફટાફટ ખાઈ લઈએ, પછી પાછા જઈએ ઉતારા બાજુ કુવા આરામ કરવા માટે.
લ્યો ફટાફટ.
તો મિત્રો, અત્યારે મને બેસવાનું હ.
પડી હાલી છે.
વિષ્ણુદાનો ફોન આવ્યો હતો કે હું આવું ત્યાં લગીને બેસજો. તો એ આવે હ, 3 કિલોમીટર જેટલા દૂર રહ્યા હ. પછી આવે બ્લોગમાં લેવાના હા. એમને કીધું થોડી જગ્યા રાખજો એમના વિડીયો હાટે. તો હવે અહીંયા આરામ કરવી ઘડીક વાર, પછી એમની સાથે સાથે જઈએ પાછા ઉતારા બાજુ. મિત્રો, હવે અમે જઈશું ઉતારા બાજુ. વિષ્ણુ દાદાની બહુ વાટ જોઈ પણ હજુ આવ્યા નહીં,
અમે મંદિરે પહોંચી ગયા ભગવાનના દર્શન માટે.
એટલે અમે મંદિરે નીકળી ગયા છીએ. હવે જો આ રહ્યું મંદિર.
રામાપીરનું મંદિર આવી ગયું છે હવે.
જમવાનું ચાલુ થઈ જવાયું છે એટલે જઈને જમી લઈએ હવે.
તો હમણાં અમે દર્શન કરવા આવ્યા હતા, તાણાના દરવાજો ખોલેલો હતો, અત્યારે ખોલી નાખ્યો હો. તો હવે દર્શન કરવા માટે જવી છીએ. વિડીયો ઉતારવા દે તો ઠીક, ન કરશે તે તો ઉતારી લઉં, તમે દર્શન કરાવી દઉં.
જય રામાપીર.
તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે રામાપીરના દર્શન કરી લીધા છે. હમણાં આવ્યા તો દરવાજા ઉઘાડા નતા, અત્યારે ખોલી દીધા છે.
જૂનું મંદિર.
અને સૌથી જૂનું મંદિર આ છે રામદેવ પીરનું.
તો હવે અમે રામાપીરના પરચા જોવા જઈએ છીએ.
હવે અહીંયા તે દર્શન કરવા માટે જવી.
એ રામાપીરના દર્શન, હવે પરચા જોવા જઈએ આપણે એમને.
મિત્રો, દર્શન કરી લીધા, હવે પાછા હમણાં ઉપરથી પાછું વિષ્ણુ દાદા આવે ને તાણે ત્યાં લગી હવે આરામ કરીએ. જમણવાર ચાલુ થયો, જમીએ ગમીએ અને થોડોક થાક ઓગળે એટલા માટે આડા પડખા પડીએ. જો આ ગેટની પેલી બાજુના ગેટ અત્યારે અમારો ઉતારો હોય.
ઉતારો, જમવાનું ચાલુ થઈ ગયું છે.
શ્રી રામદેવજી ધર્મશાળામાં.
આ જો ગૌશાળા છે.
ગૌશાળા.
ચલો, જમવાનું ભાઈ ચાલુ થઈ ગયું હે. ચોળાનું સબ્જી અને બાજરીના રોટલા, ચોકલેટ બરફી છે અને છાશ અને ખીચડી છે, પણ મને નહીં ભાવતી એટલે હું નહીં લાવ્યો. રણુજા પગી ગયો. અને રણુજામાં મોજ છે.
મને ખીચડી ભાવતી એટલે ખીચડી નહીં લાવ્યો, એની જગ્યાએ બે વાટકી લાવ્યો છું છાશ. ચલો ભાઈ, આજે નાસ્તામાં.
મિત્રો, અત્યારનો જમણવાર પતી ગયો છે બપોરનો. નવ વિષ્ણુ દાદા આવી ગયા છે. અમે બહુ વાટ જોઈ પણ એ બહુ મોડા આવ્યા. અત્યારે રણુજામાં છીએ અમે.
બાબા રામદેવ પીરના આવા દર્શન કરશું, ત્યારબાદ થોડીક આરામ કરી વરુડી માતા એમાં ખોડિયારના દર્શન કરવા રાત્રિ રોકાણ ત્યાં આગળ કરવાની છે.
અને હવે થોડીક વાર આરામ કરવી છે અમે, પછી હે ને દર્શન કરવા જવી. એમના દર્શન બાકી, અમે તો દર્શન કરી લીધા છે. ફાઇનલી વિષ્ણુ દાદા આવી ગયા છે દર્શન કરવા માટે.
રામાપીરની
જય.
ઓલરેડી અમે રણુજા પહોંચી ગયા છીએ અને ત્યારે યુવરાજભાઈ માટે એક સોંગ ગાવું છે. ત્યારે રણુજા મનડો મોયો રામાપીર, રણુજા મનડો મોયો રે.
Bye bye.
જય રામાપીર દેવ.
હાલો હાલો હાલો.
તો મિત્રો, અત્યારે અમે ખરીદી કરવા માટે આવ્યા છીએ. ચલો હારે હા, ખરીદી કશી કરવાની નહીં પણ હા ને.
બંદૂક લેવાની હોલી.
હા હા.
અમે પણ આવી ગયા છીએ રણુજાની બજારમાં શોપિંગ કરવા માટે.
વિક્રમભાઈ આવી ગયા છે. આજ ફૂલ મોજમાં છે વિક્રમભાઈ.
વિક્રમભાઈ કેમેરો લઈ લીધો છે.
હેલો ગાઈસ,
હવે અમે કેમેરો લીધો છે, જોઈ લીધો અમારો કેમેરો.
બહુ હેવી કેમેરો.
અત્યારે તો આ બાબા રામદેવની બજારમાં છીએ, પણ બજારમાં છે પણ એ પ્રમાણે વસ્તુ છે ને એટલે મને કંઈ સેટ થઈ નથી, એટલા માટે અત્યારે કંઈ શોપિંગ કરવાની થતી નથી.
બરોબર. શોપિંગ કરવાની થતી નથી.
હવે આગળ જઈને જવા તો જામનગરમાં કંઈ સેટ થશે નહીં. હવે સીધું દ્વારકા જઈને નવી શોપિંગ થશે. બાકી તો અહીં તો ખાલી ફરીને મોજ કરીએ છીએ. અને હું, આકાશભાઈ, ભાણભાઈ, આ છે અમારા ઘરના છે, બધાએ અત્યારે બજારમાં આવ્યા છે.
જયેશભાઈ,
હવે પૈસા વાપરવા આવ્યા છે, પણ ઈચ્છા છે નહીં.
પૈસા વાપરવા.
નવા બ્લોકમાં મળીએ.
ફરી મળીશું બીજા બ્લોકમાં.
તો વિષ્ણુ દાદા કે આટો મારવા જઈ તેવા બાજુ આટો મારવા આવ્યા છીએ.
ચલો ચલો, રણુજાની બજારમાં ચલો જઈએ. કીધું આ કંઈક કંઈક લઈએ, ખરીદી કરીએ નવી નવી વસ્તુની.
હા, હવે
તો આજે આ દુકાનમાં આવ્યા છે, પણ હજુ કોઈ દેખાતું નથી અહીંયા આગળ.
સમજો આ રહ્યું, આ રહ્યું જો.
હા, એટલે હા ભાઈ, પણ હું અલ્યા હું આ મારા છે ને એ નહીં.
એ નહીં, એ નહીં.
એ શું કરો?
મારો
કરકર્યું આવો તો કરકર્યું હોય તો એ તમારો ઓલો ભાગ.
વાગે એવું નહીં. લે તમારે લઈ લ્યો હવે તમે. આ ભાઈને ખોટો તો હેરાન કરો છો. આ એક જ મહિનો શું આ એક અરે આ તમારે આ લેવાનું જરૂર છે.
યાત્રિકોને માલિશ કરવા માટે રણુજાની બજારમાંથી મશીન લીધું છે. માલિશ કરવાનું, રોટલા ભાગી જાય, થાક ઉતરી જાય આને.
બરાબર ભાઈ, આવી જજો રાતે, સેવા આપવા માટે તૈયાર છીએ.
તો મિત્રો, હું રાજુ કાકા ફરીને આવી ગયા છીએ. હવે ઉતાર બધાએ ફરહ, ટાઈમ પાસ કરહ, અમને આરામ કરવી, બધાને ફરવા દો.
મોટા નરસિંહભાઈના મમરા વેરાઈ ગયા છે, મમરા.
ના ના, મમરા નથી વેરી ગયા યાર, નથી યાર, પરાણ હા પાડતો મમરા.
મિત્ર, તમને એમનો ચહેરો જોઈને તો ખબર પડતી છે ને.
એટલે આવો ચા તું કર.
તો મિત્રો, હવે અમે નવા રણુજાથી નીકળી ગયા છીએ વરોડી માતાના મંદિરે નીકળવા અને અમે શોર્ટકટ જે રસ્તો છે લઈ લીધો. હા, અમે પાણી બોટલને હારે રાખી છે, ચમકો આ બાજુ પાણી પાણી કંઈ હોતું નથી.
અને પવન ચક્કી બતાવી.
તડકો બહુ હતો એટલે અમે સોડા ને એવું સાથે લઈને નીકળ્યા છીએ. અહીંયા રસ્તામાં કશું બી મળશે નહીં, દુકાન આવશે નહીં એ કઈ. અને આ કેક્ટસના ફૂલ આવી ગયા છે.
અને આ
અને કેક્ટસ ઉપર બહુ આવ્યા છે.
આ બાજુ જે થોરિયા હા, એના મસ્ત મજાના ફળ આવી ગયા છે. એનો કદાચ ખવાય પણ અમે ખાતા નહીં.
કેક્ટસ કહેવાય આને.
આ બાજુ વેણવાનું ચાલુ હ. આ અજીત કાકાએ જો કેટલા બધા ઉઠાયા
હજુ કાચા કેક્ટસ તોડ્યા છે.
ડ્રેગન ફ્રૂટ લઈ લીધા કઈ?
ડ્રેગન ફ્રૂટ નહીં લે.
કેક્ટસ કહેવાય છે.
કેક્ટસ ફ્રૂટ અને ખાવાના.
ખોલીને ખાવાના.
અમે અહીંયા પહોંચ્યું પછી અજીત કાકા અમને ખાશે. જો આમ પેલી બાજુ તે ચાલુ હ, જો અહીંયા તે કેવી રીતે ખાવાના આને?
અને હવે તો હવે અહીંયા જઈને ખબર પડે. હવે ફોલીન ખાવાના, ફોલીન.
બધા ખાલી ખાલી અમધા અમધા ઉઠાઈ લીધા હ, કોઈને ખબર નહીં. આમ જો આ બાજુ એ ટેકનિક, આમ જો આ બાજુ નવી ટેકનિક.
આ બાજુ, આ બાજુ વિડીયો ઉતાર, આ બાજુ.
આમ જો નવી ટેકનિક.
ટેકનિકલ ફોન ઉતારવાનો.
જો આ ડાયાબિટીસ માટેનું આ ફળ છે. ડાયાબિટીસ માટે આ બોલ બોલ લઈ લો.
તારી ભલી થાય તારી.
એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું.
અલે આ તો વિડીયો ફેલ થયો ભાઈ. મને
મિત્રો, આ બુઢા કા બેસી ગયા છે. કેમ બેઠા હે?
બુટા કાકા શું બોલતા નહીં. તો દહાકા તોડી ફ્રૂટ બતાવો તમને. જ્વાર્યું
ફ્રૂટ તોડ્યું પણ આની ખજૂરી હાથમાં સોટી જાય છે, તો નરા હાથે ના તોડવું, નકર હાથ ખરાબ થઈ જાય તમારા.
ચણી બોરે છે.
આના માટે સ્પેશિયલ ટેકનિક જોઈ.
અને આ બાજુ આ નરો પથરાવાળો ઇલાકો. આ ગરમી.
અને આ બહુ કાંટા છે, જો મને કરી ગયા છે ઝીણા ઝીણા, ઝૂમ કરીને દેખાય તો જુઓ.
હવે ખાવાનું ચીમનો. તો મિત્રો અત્યારે અમે વરુડીએ જતા હતા, હવે ડેમ વચ્ચે આવી ગયો છે. જો આ ડેમ.
આ બહુ મોટો ડેમ છે,
હા, હવે આ જો આ ડેમને અમારે પાર કરીને જવાનું હોય. જો બધા એવા ધીમે ધીમે જો કીડી મકોડા ઘોડી જવાનું ચાલુ કરી નાખ્યું હોય.
પાણી પલ્લીને જવાનું.
અહીંયાથી નીચે સીડી ઉતરીને નીચે જવાય એવું છે.
હા, પલ્લીન.
હાલો હાલો આપણે જઈએ. તો અમે જઈએ હવે નીચે.
હા, તો
અહીં પગથિયા. હા હા હા. તો જો બધા આટલું હેઠળ જવાનું હોય, નીચે પાણી. હા
આ પગથિયું જોજે હો, ભૂલી જવાય એવું છે.
બોલે આવો બહુ હેઠું એટલે. તો હવે જવી અમે તે દહાકામાં જાય છે બધા હેઠળ.
Bye bye.
ધીરે ધીરે જવું પડે. જો આ ચો રસ્તો હ.
અમે નીચે ઉતરી ગયા, નીચે ઉતરી ગયા, બરોબર.
હા હા. અને તમે ખાલી આ રસ્તો જુઓ, ચો પથરાવાળો રસ્તો હ. આ પથરા ઉપર થઈને જવાનું છે.
દુનિયા કા સબસે બડા હેડમ્બે જંગલ में પાના વાલા સબ સબ કહાં.
બહુ ખતરનાક રસ્તો હ. જો કા પાણી આવે છે, પાણી આવે પીવા જેવી પાણી. રસ્તો બહુ ખતરનાક છે. આ આ આ આ નહીં પીવાય એવું. તો મિત્રો ફાઇનલી અમે ત્યાં ડેમ ઉપર હતા, અહીં નવા નીચે આવી ગયા છીએ. અને મોટરના ટોટાને એવું લગાવેલું છે. બધા હાથ પગ ધોવા છે જો અહીંયા. હવે જવી છીએ.
ટોટાની એવું
હા
બોલો, એ બધી ખબર હશે.
શું વાત છે?
બધી કઈ ના.
હેલો ગાઈસ, એ ડેમનું પાણી છે એક નંબર ઠંડુ ચિલ્ડ પાણી છે.
તુરા તો કીધું ને
બાકી નાવાની મોઢું ધોવાની એક મોજ આવે છે.
આમ મેં મોજા હોતા નહીં લીધું.
અમે હાથ પગ ધોઈ લીધે, એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને પાણી એટલું બેસ્ટ છે ને કે બાકી નાહી લેવાની મન થાય. હા, પણ ભાઈ તકલીફ એવી છે કે ટાઈટ ચડવાની તકલીફ છે, એટલા માટે નાહવાની ઈચ્છા થતી નથી.
અમે નાયા ભાઈ મોજ.
બાકી પાણી એક નંબર બેસ્ટ છે, પીવા માટે બી એક નંબર બેસ્ટ છે. જો તમે એકવાર દ્વારકા આવો તો હાથ પગ ધોઈને જાજો.
ભાણીસિંહ સિંચાઈ યોજનાનો ડેમ છે ભાઈ, ભાણીસિંહ સિંચાઈ યોજનાનો ડેમ છે.
પાણી સિંચાઈ યોજના, પાણી વપરાશ ખેડૂત અમાર કસરભાઈ.
હવે અમે અહીંથી જ આવી.
આ ઊંચો ડેમ છે બહુ.
આ ઊંચો ડેમ બહુ. હવે એને નીચે ઊભા છે, પાણી આવ્યો તણી જવી. અને હાથ પગનો વરસાદમાં આવતો.
પાણી અચાનક ના આવે ઈલા.
હવે જો પથ્થરવાળા રસ્તા મેં જવી બહાર નીકળ્યું. જો આ નાને એવું ઝરણું ચાલુ હોય, નાની ઉપર પાણી ભરેલું જ છે. જો
કેવું ઝરણું મને બતાવી.
આમ પાછળ ચાલુ જો ઝરણું એ જેવું
આ ઝરણું કહેવાય? ઉપર પાણી આવતું હોય ને એને ઝરણું કહેવાય, એવું કહી દે.
જેવું એ કહેવાય, ઝરણું બધું કહેવાય.
આ બધા ઝરણા કહેવાય.
તાણ આ પાણી જાય ને.
અહીંયા નાનું એક
એટલે એ વિષ્ણુ દાદા તો નાવાની તૈયારી કરી કાઢી આ બાજુ.
એ વિષ્ણુભાઈ નાવાની તૈયારી કરે છે. એ ઠંડા ઠંડા પાણીએ.
ફરવાની એક નંબર મજા આવે આ બાજુ.
નહીં, એટલું બધું ઠંડુ પાણી નથી લાગતું.
આહા, ઠંડે ઠંડે પાણી મેં નહાના.
બસ યુવરાજ, હવે બ્લોગ બંધ કરો. આ વિષ્ણુ દાદાનું લઈ લેજે.
Vlog બંને થાય. આહ, વિષ્ણુ દાદા નાવા માટે તૈયાર થઈ ગયા છે.
વિષ્ણુ દાદાનો લઈ લે, બંજી કાઢી નાખી છે.
તો ફાઇનલી
આ આમ કરશનભાઈ ની દોરણ જુઓ.
એ વિષ્ણુભાઈ લઈ લો તમે. નહીં લો, નહીં લો. એ આવું પાણી પાર્લર.
એટલે ઓલા બૈરા આવા કરશનભાઈ
એ ભાઈ, આવું પાર્લર પાણી નહીં મળે તમને આપણા તા.
તો વિષ્ણુ દાદા નાવા માટે રેડી થઈ ગયા છે.
આવું પાર્લર પાણી આપણે નહીં મળે. આપણા નસીબમાં આવું પાણી છે નહીં.
વિષ્ણુભાઈ નાય છે, હવે તૈયારી કરી રહ્યા છે.
મિત્રો, ફાઇનલી હવે આ જગ્યાએ નીકળી ગયા છીએ અમે. આ જગ્યા કેટલી મોટી જુઓ આમ ખાલી એકદમ.
દસા કાકાનો ફોટો પાડી લેજે.
મિત્રો, રાતનો સમય થઈ ગયો છે અને અમે ફાઇનલી વરુડી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. અને હવે હું અહીંયા જાઉં અને મારા બિસ્તરા ગોતી લઉં. તો મિત્રો, અત્યારે અમે વરુડી માના મંદિરે પહોંચી ગયા છીએ, જ્યાં આજનો અમારો ઉતારો છે. અને આજ બધા જો આરામ કરે છે.
મેચ રમીને થાકી ગયા.
બહુ બે દડો રમ્યા અમે અને અત્યારે વરોડી માતાનું મંદિર આવી ગયા.
મિત્રો, અત્યારે બે ટીમ જીતી ગયા છે. આમ ત્રીજી રમતા હતા પણ બીજા ખેલાડીઓ ભાગી ગયા.
હાજી.
ટેલીમની ને ટોલામની તો હવા કાઢી નાખી.
હવા અને ટેલની છોકરાએ મને પાડ્યો એના ક્યાં કરવા કર્યો આમ તો.
અને અત્યારે અમે વરુડી માતાનું મંદિર અહીંયા છે.
આ વરુડી માની શ્રદ્ધા છે કે આરતીના ટાઈમે ત્યાં દેવ ચકલી આવીને આ ધજાની ઉપર બેસે છે. એ જોવા માટે આરતીના ટાઈમે સાંજના ટાઈમે આવવું પડે, એનો લાવો મળી જાય.
અને આજ એનો લાવો અમે લઈશું. હમણાં આરતી થાય એટલે પછી અમે સાંજનો જમણવાર કરીશું. એની પહેલાં ભજન અને આરતી થશે અને પછી સુઈ જઈશું. મિત્રો, અત્યારે અમે જમવા માટે બેસી ગયા છીએ અને આજના જમણવારમાં છે દાળ ભાત આવવાના છે, રોટલી, બટેકાનું શાક અને ફાળા લાપસી.
ના, આ બાજુ કરજે. આ ભૂકંપને સાનમાના ખાવા માંડ્યા હા, જય બોલાયા વગર. ટેલિંગ દે અને આ સચિન દે. હવે પછી હું ખાઈશ.
કેવું?
મોજ છે જમવામાં, મોજ.